વાગરાના ઓછણ ગામે દુકાનમાં સળગતો કાંકરો ફેંકી ધીંગાણું મામલે અગિયાર લોકો સામે ગુનો દાખલ કરાયો છે. મામલાને લઈ સ્થાનિકો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. વાગરા પોલીસ મથકમાં ફરિયાદી કિશન કૈલાસચંદ્ર કુમાવત, ઉંમર વર્ષ પચીસ નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે બે વર્ષથી મારી પત્ની પૂજા સાથે રહું છું અને ઓછણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણાઓને મળી મંદિરના નીચેના ભાગ પાછળ ખંડમાં અનાજ, કરિયાણા તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કરિયાણા સ્ટોર નામની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે અને આજુબાજુમાં રહેતા મારે ત્યાં દુકાને આવતા ગ્રાહકોને સારી રીતે ઓળખું છું. જેમાં ઓછણ વાટા ફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ અમારી દુકાને આવી બારોબાર ચોકલેટની બરણીઓ કાઢી તેમની જાતે જ દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા અને રાત્રે દસ વાગ્યાના અરસામાં હું તથા મારી પત્ની દુકાને હાજર હતા. તે દરમિયાન અબ્દુલ પટેલનો છોકરો તલ્લા તથા તહેઝીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવતા જોર જોરથી ગાળો બોલતા હોય એટલે મેં તેમને ટોકતા અહીં લેડીઝ સાંભળે તે રીતે ગાળો ન બોલવા ટોકતા બંને છોકરાઓએ ગાળો બોલી અન્ય લોકોને ભેગા કરી અંદાજે પંદરથી વીસ જેટલાના ટોળાએ ધસી આવી ગાળો બોલી આ કાફીરોને મારો, સાલાઓને બહારથી આવીને દાદાગીરી કરે છે તેમ કહી હુમલો કર્યો હતો અને તકરારમાં ફરિયાદીને ઢીકાપાટુનો માર મારી શર્ટના બટન તોડી નાખી, પથ્થરો નાખી હુમલો કરી સળગતો કાકડો લઈને આવી આ કાફીરોને સળગાવી દો તેમ કહી આગ ચંપીનો પ્રયાસ કરતા કોથળા અને પુઠ્ઠા સળગી ઉઠતા ગભરાયેલા ઈજાગ્રસ્તોએ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવાની કવાયત કરી મામલાને થાળે પાડી ઈજાગ્રસ્તોની ફરિયાદને લઈ અગિયાર લોકો સામે ગુનો દાખલ કરી હુમલાખોરોની ધરપકડ કરી લીધી હતી. જોકે સમગ્ર મામલે સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતના પોલીસ કાફલા પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મામલાને થાળે પાડવાના પ્રયાસ કર્યા હતા.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓછણ ગામમાં રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત, કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઓછણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો અને ફરિયાદીશ્રી પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર, એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવતનાઓએ ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
આ ઘટનામાં કેટલા કેટલા જણને ઈજા થયેલી છે?
આ ઘટનામાં લગભગ ફરિયાદી શ્રી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.